ના, તો ખેતરમાં જેવા છે. તારે પેલી લેબડી જીવત પડી હોય ને ચોટી આવે ખેતરમાં જાય, લેબડી જીવત પડી હોય એના તો બહુ થોડું દવા છોટી ગયા. તો તારા અત્યારે કોઈ મજૂર તો મળતો નહીં, કોઈને આશે બેસી ના રહે. અને ભાઈ અત્યારે તો મજૂરી કરવી પડે, નકર આશે બેસી જાય તો કશું ના મળે. હું મળે અને કહેતા લોકો કે ભાઈ ભગવાન માતાજી કરે જાતું, ભગવાન માતાજી તો હે પૂરું આપણું કે ભાઈ જે પ્રગતિ કરતા હોય, મજૂરી કરતા હોય, હે પૂરું, તો પૈસા તો ઘેર આવવા ના આવે કે તારે. એટલે અત્યારે ભાઈ એવું છે, અત્યારે મજૂરી કરવી જરૂરી છે. જેમ કે પૈસા મને આવવા તો કંઈ આવવા નહીં. હા, તો ખેતરમાં જઉં અને દવા બવા સોટું, લેબોડી મચ્છી પડી હોય તો બધું કમ્પ્લીટ કરી દઉં, તો ચિંતા ના મારે. નકર તારે માણસને મજૂરીના ભરોસે બેસી રહીએ ને તો કશું નહીં. અમારે તો કે હું પણ મારે તો ભાઈ આપણે પોતાનું કરવું જ પડે થાય, નકર અત્યારે ભગવાન તો રૂપિયા આલવા ના આવે, તો મજૂરી કરીને આપણે પૈસા. ભગવાન માતાજી સારું કરજે. હું ભગવાન માતાજી ભગવાન માતામાં તો દયા કરે, એમાં થોડુંક આપણે પેલું તો ના છે ભાઈ. કોઈ અમારે તો છોકરા લગ્ન આયા હતી કે પૈસા માં તો ઘણા હાલ મળતી. હું તો કે આખા ગામમાં ફરતો, મને તો પૈસા ભર લઈ મળે. એ મૂકો તારા કોઈને હશે ના બે ભાઈ, અત્યારે મજૂરી કરવી પડે. મજૂરી કરો ને તો કોઈક ભારો. એનું કારણ કે આપણે એક કોક કે પા અમારે તો કે ભગવાન માતાજી કે દયા કે અમારે તો પૈસા મળી જાવ. હું કહું ભગવાન તો કે આપણે મજૂરીમાં હે પૂરો, કોઈ આપણે ઘેર હાલવા તો ના આવે કે. અત્યારે કોઈની આશા ના બે ભાઈ, મજૂરી કરવી પડે. બ્યાજ ભગવાને હાલ્યા હોય ને તો એના માટે મજૂરી તો પૂરેપૂરી જ કરવાની. એની આશા બેસી રહેવાનું, કોઈ આ પેલો હાલવા આવશે ને ત્યાં આવશે, માગતા હોય બરોબર કરો ભાઈ માગ્યું. કારણ ઉછીના લેવાના હતા તો પબ્લિક એવું વિચારે કે એના કરતા ના હાલવા. એટલે મજૂરી કરવી પડે. અત્યારે ઘણી બધી ભાઈ પબ્લિક બદલાઈ ગઈ છે, તો પોતપોતાનું વિચાર. એનું કારણ તો ભાઈ હાલવામાં કોઈ મજા નહીં. પૈસા આલીશું તો કે ચાના હાલશે, કેટલા વાગે હાલશે, પૈસા આલીશું ને પૈસા નહીં હાલે તો એવા કેટલા વિચારો. એના કદી માગવા જ નહીં કે રાખીને જીવન નહીં, ધંધો ના કરે આપણે. કેમ કે અત્યારે જમાનો બદલાઈ ગયો ભાઈ. છોકરા લગ્ન આવ્યા કે તો લ્યો, અમારે તો જેના ભાઈ તો ગમ કરતા જ નહીં. મગ ગગનમાં ગાજતું નહીં. છોકરાને અવસર હતી કે આપણે એવું કર્યું તો અહીં લાવીશું. આપણે અત્યાર સુધી મજૂરી કરી હતી પણ જોવાનો દાડો હોત. ના ના, વિચારતા જ નહીં. બધું મારા પર છોડ્યું કે મારા ભાઈ આવશે થોડા આમ હન તેમ હન. ભાઈ આ તો હું તો આલે આલે લાખ રૂપિયા ટેકો કરું, મારા પણ હોય તો સગવડ હોય તો ભાઈ આપણે લાખને દોઢ લાખે કરીએ, એવું ના ના કરીએ ભાઈ. ભાઈ મોકો મળ્યા કરતા કોણ લાગશે લ્યો. એ તો કહેતા હતા મને કે તો ભાઈ હાલશી, પણ હું કહું હું તો આલે મારા પાસે જીવ સગવડ હશે ભાઈ આલે. એવા હું ખરાબ બફોરે લ્યો દવા છોટું, હું આ મસી પડી હે એ મને કેટલી ચિંતા, અને હું તો કોઈ ચિંતા નહીં. પણ બધું ઘરનું ભેરાવ ને કે હું તો વાઈને પછી આવતા રહે, એટલે કે હું તો એ ભગવાન ભરોસે મેલ્યું, ભગવાન માતાજી કરે હાથું. ભગવાન માતાજી તો પણ હે પૂરું, પણ મજૂરી આપણે કરવાની હોય. કેમ કે આપણે એ વસ્તુ જ છે. વાઈને કોઈ ભગવાન માતાજી કે પોણીવાળા ના આવે કે દમણવાળા ના આવે, આપણે જાતે પેલું કરવું પડે.
તાણ પછી ભગવાન માતાજી સારું કરજો. મને તો ભગવાન પણ મજૂરી કરો તો ભગવાન એમાં હે પૂરશે. તાણ કોકની આશા બેસ્યું તો કોઈ આપણે ઘેર બેઠા કોઈ આપણે હાલવા નહીં આવે. અત્યારની દુનિયા ભાઈ એવી છે. હું એવું સમજાવું છું તો એ કે ના, મારે તો કે પૈસા મળી જ જઈશ. હું તાન ભાઈ એમાં હું તો શું કરું, મારા પાસે સગવડ છે તો હું તો મોના લઈ, પણ મોટો એ હું છું એટલે મારે તો થોડી વખત કહેવું પડે. કાલ મારી આબરૂ જાય. લગન આવ્યા કે ટેકો ના કર્યો, આમ ના કર્યું, તેમ કર્યું. પણ હું એ સમજાય એમ થાચ્યો ભાઈ, હું ભાગે પડતી જમીન હતો, શાંતિ હવે ભાઈ મજૂરી કર, બે હાથે જે થાય એ કર, તો તારે તો માગવાન દારો ના આવે આપણે ગમે તેવું હોય. ના ના, તો અમે ઘેર જવા દે મને અને ભાઈને થોડો સમજાવા દે. દવા સંતાઈ ગઈ હે અને એના અવસર આવી ગયો. ભાઈ એને તો ચિંતા નહીં પણ મને ચિંતા. કાલ કાલ વાતો હોય મારી કે મોટા ભાઈ હતા ને ટેકો ના કરે, શું કરો? જવા દે મને ઘેર, મહિને કોઈ સમજાવા દે. ભાઈ તો ઊંઝા છે ઘેર. ભાઈ ઊંઝો છું તું?
હા બોલો. હા બોલો.
હા, હું આ ખેતર ગયો તો લેબડી એમ પેલી મોસી પડી હતી તે એ તો છોટવા દવા. હું જે તો દવા છોટવા મુકો ખેતર પેલી મોસી પડી હતી ને, લેબડી ફૂટ ચાલતી હતી.
બરોબર.
મુકો લા તાર મોસી પડી તો થોડું તું છોટી દે દવા મોટી મોટી, તો એટલે ફૂલ સો થઈ જાય કમ્પ્લીટ.
અને આપણા ખેતરમાં ઓટો મારે તો
કોઈ જે તો થઈ ના કશું કમ્પ્લીટ આ બાજુ નહીં આવી
કેમ કે હું તો વાઈ વાઈ તારનો જ નહીં.
ભાઈ. પણ જવા રાખો તમારે તો તાર મજૂર કોક કરશે તો અંદર કોક સારું પાકશે, બીજું શું થાય?
ના,
તાન
આપણને તો ભગવાન માતાજી હાલો.
આ ભગવાન માતાજી દરેક ના હાલે, આપણે એવું નહીં કે ના હાલે. હમ ભાઈ એટલે અમારા બાપા ભાગમાં અમારે આવી હતી કોઈ મજૂરી અમે કરીએ, તમે મજૂરી કરતા નહીં તે શું પાકા ગયો?
બાપાની જમીન આવીએ ને ખાલી વાઈ નાખતા રહીએ. હું તો જોવા જતો જ નહીં, જે થવું હોય થાય.
હા, જે થવું એ ના ચાલે. આપણે તો છોકરાનો પરિવાર છે.
હું તો તમારે જે ચિંતા કરતો જ નહીં.
હા, અત્યારે કોકરા પડોશી બેસી દઈએ આપણે ચાલે. મારું એમ કેવું હોય
હોય તો જો મોતથી જ ફરવાનું, ભગવાન હાલે આપણને.
ભાઈ, વટમાં વટમાં બધા જતા રહ્યા. વટમાં આપણે ન હોય, કેમ કે આપણે વટવાળા માણસ નહીં, આપણે ખેડૂત છીએ. તાન મજૂરી કરીને આપણે ગુજરાન કરવાનું. અને આ
આપણે તો જો એટી ગેટી ફરવાનું, ખેતરમાં તો જે થવું હોય થાય.
એટલે આપણે બધું બાપાએ આલું બધું વેચી મારવાનું, પછી પ્રગતિ કરવાની હોય.
આપણને તો ભગવાન માતાજી હાલે. શું વેચ્યું હોય નહીં આ બધું
તાન તમે મજૂરી કરતા નહીં, કાલ અવસર તમારા છોકરાને આવ્યો હોય તો
અવસર આવશે તો પેલા મહેશભાઈ એ રઘાભાઈ એ બધા પૈસા આલવાનું કીધી જ છે.
હા બધા વાત સાચી, બધા આલસી કોઈ એ તો કોઈ એમ નહીં કહેતો આલસી બધા તો કોઈ પૈસા માગશે નહીં તમારા જોડે.
એ મારે તો ટેન્શન લેવાના આવે. મને રઘાભાઈએ કીધું બરાબર લાખ રૂપિયા લઈ જઈએ, મહેશભાઈ કોઈ બે લાખ મળે એટલે ત્રણ લાખમાં છોકરો પૈણી જાય.
હા પણ એમ તો જુઓ ભાઈ, મારું એમ કેવું છે પૈસા આલવા તો બધા મળશે અત્યારે, તમારું ના નહીં પાટ નહીં તો મારે નહીં આવે. લગા મગા પૂરો થઈ જાય એટલે કમ્પ્લેટ. પછી કામ બે મહિના થયા, અમે લાવો વ્યાજ અને મારી મૂડી લાવો, ચોય લઈને આપવાની.
કશું એવું ના હોય.
તમને ચિંતા નહીં એવી.
જો આપણે તો આપણે તો ભગવાન માતાજી પર વિશ્વાસ, આપણે અવસરે થઈ જાય, બધું થઈ જાય, ચિંતા કરવાની જ નહીં.
ભગવાન માતાજી હું વાત સાચી સમજુ તમારી કે ભગવાન માતાજી વિશ્વાસ, દરેકનો વિશ્વાસ હોય, માણસનો કોને ના વિશ્વાસ હોય? દેવ કરે સારું કરે
ગાડી લાવવાની એ પેલા કાકાએ કીધું કે ગાડી તમારે આવી જાય, મારા હું ચિંતા હોય યાર.
ભાઈ, પણ કોઈની આશા બેટા અત્યારે જમાનો ભાઈ બધો સારો નહીં. ખોટા તમે ભરી દો કે લેવાના પછી લઈ લઈ આપણે કેવું વિચાર આ લઈને કે વધારે ને તો જેટલું ઓછું થાય એટલું સારું. આવું હોય ભાઈ. કાંઈ ના તમે સમજતા નહીં મારી વાત. મારે એટલે હું કેટલી મજૂરી કરું નહીં કરતો, મારે છોકરો એટલે બધું કમ્પ્લીટ કરે.
તમે મજૂર, હું તો મજૂર નથી ના, અમે તો ફરવાનું શોખ જ મારા.
ના ના એવું ના કરાય. હું તને કહું છું ને, તમે મજૂરી કરો હારી. કોક આ છોકરાને વધારે વાર નહીં બરોબર લગ્નના, તમે લગ્ન બગન લેશો એટલે પૈસા પૈસા નહીં જવું પણ
પણ તમને કહું ભગવાન માતાજી ઢગલો હાલો તો ટેન્શન લેવાનું.
ભાઈ એ તમારી મરજી. તમે બીજું હું તો શું કહું તારે, હું તો કઈ કઈ તમને થાચ્યો.
જો ખેતરમાં ખેતરમાં વાઈને આવ્યો, રહેલો ચેવડો થયો ઉગીને, ટેન્શન લેવાનું જ નહીં.
તમે તો જોવા જતા નહીં. આ તો હું વળી જવું તે ગાય ભાઈ આવી તો કાઢતા હોઉં ને તાન મારા ભાઈનું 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 જ બળે, બીજા કોઈનું ના બળે ભાઈ.
હું કરવા જવું પડે. આ તો તમે પંપ ને બમ્પ લઈને જાઓ, હું તો ના જાઉં.
તને તારે તમને ખબર ના જ કહું તાન.
એટલે તમે દવા બવા સટ્યા જો, હું તો કલાકથી ઊંઘ્યો, તમે કલાક સોટી ના આવીને હું તો ઊંઘી રહ્યો.
પણ મને તો ભાઈ જો મારો તો કોમની ચિંતા, ભગવાન માતાજી આપણને હે પૂરે, પણ આપણે મજૂરી કરવાની ભગવાનમાં હે પૂરે, તાના ધન ડબલ થાય, એ સિવાય ધન ડબલ થાય નહીં.
હું હતો
કેમ કે ભગવાન ડરવા ઉતરે ને એટલે આપણે મજૂરી કરતા ને એમાં હે પૂરે. તમે રાઘાભાઈ ને મહેશભાઈ બધાને કહો કે મને એમને પૈસા લાખ રૂપિયા આલી દેજે, લાખ લાખ એમને કોઈ હાલે પૈસા?
મને તો વિશ્વાસ યાર, મને તો એનો ઉપર વિશ્વાસ.
કશું વિશ્વાસ ના રાખાય ભાઈ તારે.
હું તો ખાલી આમ કહે ને એટલે પૈસા આવી જ જશે.
એમને કોઈ જમીન વગર તમે પૈસા આલી દેશે ને આલસી તો કોઈ જતા કરશે રે, માગશી તો ખરા કે તાર.
એ તો હલાશી રાગ રાગ આપણને તો ભગવાન માતાજીને ટેકો એટલે ચિંતા જ નહીં.
ભગવાન માતાજી તો આપણને હું કીધું કે મજૂરી કરીએ આપણે તો એમાં ભગવાન માતાજી હે પૂરે. કોઈ પણ ઘેર બેઠા પણ હાલવા ના આવે, કોઈની આશા ના બે. તમે બધા આશા બેસી રહ્યા કે રઘુભાઈ મહેશભાઈ બધા આશી એટલે મારો કોમ પટી જાય, કોમ તો પટી જાય પણ કાલે હાલવાનું નહીં.
કશું ટેન્શન લેવાનું જ નહીં. જો રહેલો વાય જોવા જેવું એ તો ભગવાન માતાજી હાલશે ને પાકી જશે ને વાઢી વઢાઈ જશે,
વાત સાચી રહેલો એ તમે આવ્યો બરોબર, પાણી પાવા જવાનું એ તો બધું સારું કર્યું તો પણ પછી કે મારો કોથરો થયો કે ભગવાન માતાજી આલી.
એ તો બધું પીવડાઈ આવવાનું.
ભલે તમે મજૂરી મોત કરશો અંદર તો તમે તઈ ગરું નહીં પાકે, એ તમારે ઘેર જ આવવાનું મુકતા કોનો નિમિત્ત આલો કે ભગવાન ભરોસે બેસી અને આપણે કોમ કરવાનું.
વાત સાચી છે.
ભગવાનના ભરોસે ના બે કે મારા ભરોસે ના બે, ચમ એનું કારણ મારા થતું છે તમારે હું ટેકો કરે વાતો ભાઈ મારે તો તું ભાઈ છે બરોબર, મને લાગુ તો આવે કે મારા તને થોડા ઘણા જીવ મારે ટેકો માર કરવો પડે, પણ હું નહીં કરું તો બીજું કોણ કરશે? પણ તું જે બીજોની આશાએ બેસી રહ્યું ને કે રઘુભાઈ આલસી મહેશભાઈ આલસી, એ કોઈની આશા ના રાખાય, મને એટલી ખબર પડે.
એ ટેકો તો કરવો જ પડશે. મને તો વિશ્વાસ યાર, એરા પૈસા મને હાલ દેશે, મારો અવસર નીકળી જાય.
તાન
તમારે તો ચિંતા બહુ કરવા, તમે તાર ટેકો કરવો હોય તો કરજો, ના કરવો કોઈ નહીં, એ બધું થશે.
વીઘો વીઘો આવે એટલે વીઘો પર ઓછો કરવાનો એમ ને.
આપણે તો ભગવાન માતાજીની દયા.
જો તાન તમારે ભાઈ જીમ કરવું કરો, મને તો ભાઈ તમે બીજું શું કહું, તમારે જીમ કરવું કરો.
જો
મને તો જો સભાવતી બે છે ને આપણને તમે એમ કહેજો કે મારે ભાઈ જે પાંચ પાંચ પછી આવે તો કરો તો મારા બાકી ભાઈના નિમિત્તે આવે તો ચલો ભાઈ મારા લાખ પડ્યા બરોબર.
એ તમે એમ કહો
આ કદાચ દસ હજાર ઉમેરીને મારે આપવા છે તો હું તો ટેકો કરે.
હું મજૂરી કરું, લાખ રૂપિયાની લેબુડીઓ તમે રાખી કે આચી કે ખોટી?
હા,
આ બે ત્રણ હજારની દવા લાયા છો કે મચ્છી ભરી, અને હું તો ભાવે નહીં.
પણ જો ભાઈ, તમે અત્યારે બીજો પણ પૈસા લેવા જાઓ ને કોકની આશાએ બેસી રહો, કાલ તમારે આગુ પાછું થાય એટલે કે રોકીને વેચતો કે વેચવા દે. તારે એવું છે દુનિયા તો તમે વાત જોઈને હવરાવો.
કશું એવું ના હોય. જો આપણે તો જો અવસર આવી જાય ને કોઈ ટેન્શન લેતા જ નહીં.
તો તાર બીજું તો હું શું કહું, લ્યો અમારે તો જો જે થતું તે કરીને
આપણે તો ભગવાન માતાજી પાર પાડશે, તમારે ચિંતા કરવા નહીં.
બસ તાર જો ભાઈ, હું તો તાર હવે શું કહું કે તમારે તમારે
તમે તાર તમારે ટેકો થાય તો કરજો, નકર આપણે તો જો મહેશભાઈ બે લાખ આલવાના અને લાખ રૂપિયા તો રઘુભાઈ હાલવાના જ છે.
હું તો ના કીધું,
અને એવાને કીધું કે આજે ભાઈ જરૂર પડે ને એટલે લઈ જવાના, મારે કોની આશા રાખે?
પણ મારે એવું નહીં કહેતો હું તમને તો જો મારે થતું એ હું તમારે ટેકો તો કરવાનો બરોબર. તમે તમારા જીમ કરવું એમ કરો તાર, બીજું તો હું તો શું કહું ભાઈ.
કશો વાંધો નહીં.
તાર તમે તો આમ કઈ કઈને થાક્યા ભલો મને કહો ભાઈ કોકની આશાએ ના બેહાય, તારે ભગવાન આવે તો ભગવાન માતામાં હે પૂરું, પણ આ તો લ્યો મારું તો વાપરતા જ નહીં. શું કરવું અને તાર તમારે જીમ કરવું એમ પછી લેવાના તમે કહેજો ભાઈ, તમે મારે તો ટેકો કરવા થાય હું કરી દે.
નવાઈનો પેલી સબસિડી વાળો પંપ લાવ્યો ને તે લેબુડી આમ ચોટશે, રહેલામ ચોટશે. આ ટાઈમ બગાડે ખાલી ખોટો. બે ત્રણ હજારની દવા લાવ્યો છે, કશું મળતું તો હોય નહીં, તો લેબુનો ભાવ ભાવ નહીં તો લેબુડી બેબુડી રાખે. અને માવું મને શીખવા માંડ્યા હોય તો બાપુજીને ઊંઘવાની વાત કરવાની.
બોલો, શું કરો?
કહેવાય નહીં બે
જાન જઈએ ત્યાં ખાટલામાં જ બે આવો.
આપણે તો બેસી ગયા ને.
ભાઈ પાળીઓ કરવા રાખી અને ઘઉં આવે ને તે ઘઉં આવી દીધા કે પાળીઓ કરી દેજો, નેક કરી દેજો ને ગળી દેજે એમ કીધું.
બરોબર.
આ તમારે આપવું હોય તો પૂછતા જઈએ.
લેડો આબુ હોય તો
ના નહીં આપો, ના મારતો નહીં.
હું ઘેર બે
ઘેર બે ને તો કશું નહીં ભાડ આપ્યો, રહેલો હુકાઈ ગયો.
જો ભાઈ જો મારે તો ભગવાન માતાજી દયા, હું તો જો આ ખાટલો પકડ્યો બેસી રહ્યો આખો દાડો, શું કરવાનું?
આ શેરાભાઈ લેબુડી અંબો જતો ને કાલ એવાનો ગોત કરવા, તે લેબુડી કોઈ થઈ હાલ દવા સોટી હતી, કોઈ ફૂલ ના ફૂલ બધો આવી જાય.
કશું નહીં કરવાનું, કોઈ ચિંતા કરવાની. એ તો આવે ટાઈમ થાય એટલે બધું આવે. પણ હું તો
પણ તઈ તારા હેઠા થઈને હેરે તો ને તો તારા રહેલો જોતા હોય તો કે કે અજયભાઈ કે રહેલો કે બહુ બગડી ગયો કે
હોકો બગડી ગયો, હું તો આ તને જોવા જ લઈ જતો,
દવા સોટી.
ભગવાનના ભરોસે બે હેરા તો કશું નહીં થાય, બે કોથરા તો નહીં થાય રાયરો.
જે થવું થાય હું તો બેસી રહ્યો.
આ ભાઈ પંપ લાવે ઉધેવ ખાશે ખાલી ખોટો કે રાયરામ દવા બવા છોટો તો કોઈક ભારસ્યો
અમે એ પણ ભાગમાં લાયા, પણ હું તો ઉપયોગ કરતો જ નહીં.
ઉપયોગ નહીં કરે તો ઉધેવ ખાશે.
એ બધું લેબુડિયમ ને બેબુડિયમ દવા શોર્ટ કર કર કરો,
એરા એરા ને લેબુડી લાખ રૂપિયાની સીઝન લઈ રે.
કશું કોઈ ના મળે તો બધું
ઉનાળામાં જોજે ને બારસો બારસો રૂપિયા ભાવ હે લેબુનો.
કશું કોઈ નહીં. ભાવ કરતા હોય તો બહુ રૂપિયા ભાવ હોય.
અત્યારે વખત અત્યારે એરા મહેનત કરી છે આના ઉનાળામાં લેબુ ભારતી નહીં બાજુ
જો આપણે આપણે તો રહેલો આવે જોવાય જતા નહીં, જે થવું હોય થાય.
એ તમારે કશી તને રાયરામ બે કોથળા ભારસ્યો. અને આ છોકરા વિવાહ બધા ફરી જ જવાના. સચિનભાઈ એ પૈસા નહીં હાલે, કોઈ નહીં હાલે.
એ તો હાલજી મને તો વિશ્વાસ જ
તા ભાઈ તા ભાઈ ટેકો કરશે, બીજા પારકા કોમ નહીં આવે.
ભાઈને કરવો હોય તો કરે, ને આપણે તો મહેશભાઈને હાલવાના જ છે પૈસા, કીધેલું જ છે કે લઈ જવાના છે.
જોજો તમારે એરા તાર અડધી રાતે ફરી જાય ને તા તો આ ભાઈ રે ને અડધી રાતે ટેકો કરશે, દાગીના હજી નહીં કરે તારા છોકરાને.
ના ફરે મને તો વિશ્વાસ યાર ઘણા બધા. એ તો દાગીના થઈ બધું થઈ.
હારો તમે બેહરો હતો ને, અમે વાતો કરે છે કલાક, અમારે તો તોવાય થઈ જાય.
અમારે ખાલી પાળીઓ કરવાની નકરી.
તમે તો જો અને કોમ કરો, હું તો એમ કહું
હારો તાર રાયડો તો બે કોથળા થાય.
આપણને શીખવામાં આવે આવે પા.
હલું તો ગદારી ગોદી ના આ દંતાની હું પાળ્યું કરી દઉં.
હારું હારું, તું પાળીઓ કરજે ફટાફટ.
પેલા અજયભાઈ આપણું તો વાપરતા નહીં.
એ તો ના હોય બધી મોટા માણસ.
આપણે કીધું આપણે શીખવામણ આલી, હારા માટે આલી. આપણું કોક વાપરી તો કોક ભારતી તો નહીં હોય, આપણે મહેનત કરીએ તો કોક ભારીએ.
એના છોકરાના લગ્નમાં કોઈ પૈસા નહીં.
ફરી જ જવાના નહીં. પેલા સચિનભાઈ ને ભરોસે બેરે, મહેશભાઈ ના ભરોસે બેરે, એવાના ભરોસે બેરે તો કશું નહીં ભારીએ રે.
હમ.
થોડે બે યાર થાક લાગે છે ને, ચાર પાળીઓ કરી દીધો કલાકમાં તો ચાર પાળીઓ હારો ના કહેવાય.
હા, લે તે. હમ. બીજું છે તો રાખી દે.
આપણે તો પૈસા આવે એટલે સારું, આટલાના પાંચસો રૂપિયા કરે સારું ના કહેવાય.
સાચી વાત. હો, બધો બધો બે પાડ્યો હારો.
સારું.
હમ.
આજે ભાઈ આપણે શીખવામણ આલવા જઈએ તો એ આપણું વાપરતા નહીં. આમ આપણે ચેલી શીખવામણ આલી, આપણે સારા માટે શીખવામણ આલી.
એ ના હોભરી રે. એને કોણે કાઢીને કોણે કાઢ.
આપણે કોક ઈવન કહીએ તો કોને લોય તો સારી માટે સારું કહેવાય.
એના મોટા ભાઈનું નહીં વાપરતા, આપણું વાપરી.
આપણે અજયભાઈ ચેલી શીખવામણ આલી ના તો એ આપણું ના ગંગારી કોક રાયરામ મજૂરી કરી તો કોક ભારચી રે. આપણો હોય આ
વધારે જાઓ, વધારે હજાર પેલી પાંચસો નોટ આવી જાઓ.
હા ના આવે તો ભગવાનના ભરોસે આપણે બે રહ્યા તો ઉભા રહો.
અહીંયા કશું ના આવે, કશું નહીં.
કારણ આપણો હોય આ તે જીગોભાઈ પાંચસો હાલશી, નહીં આવીએ તો ના હાલી. એવું આપણે મજૂરી કરીએ તો કોઈક ભારીએ, એના મજૂરી નહીં કરીને તો કશું નહીં ભારી જિંદગી.
નવ અજયભાઈ, શું કરો?
હવે અજયભાઈ શું કરો?
કોઈ નહીં બે યાર. બોલો તો જ્યાં તમે ત્યાં
નોકરી
આ નોકરી હેડે એમાં આબુ તમારે
ના યાર, મારે નહીં આવું હોય નોકરી બોકરી,
હે તેની જરૂર.
મારે નહીં આવું યાર.
ત્રણ જણાની જગ્યા હ. હવે બે જણા થઈ તમે.
હા, મારે કેમ બોલો કઈ ખબર, પૈસા કોઈ પેલી યાદ નહીં. જો છોકરો પહેરાવાનો તો એ આપણે ત્રણ લાખનું સેટિંગ કરી દઈએ. અને આપણે તો ભગવાન માતાજીની દયા, કોઈ ચિંતા કરતા નહીં.
હો
ના ના, આ તો તમે ઘેર બેઠા હતા એટલે
હું તો આખો દાડો ઘેર જ યાર, કશું કંટાળો ના આવે, હું કંટાળો.
કંટાળ નહીં આવતો ઘેર બે?
લેણો કે આવું તો સ્ટાર્ટિંગ પગાર બાર હજાર રૂપિયા.
પેલો અમારા ભાઈ નહીં, સધુભાઈ નહીં, અમારા મોટા ભાઈ,
હોવે.
હોવે,
આખો દાડો મજૂરી કરે, કોઈ મળતું નહીં. લેબડીએ બેબડીએ રાખીએ, તમે જુઓ તો આખો દાડો પંપની દવા છોટશે, મેદ આવશે, પોવાની વાર, પછી કોઈ નહીં મળતું યાર. આપણે તો જો બિંદાસ તો કરીએ,
કરવી પડે યાર મજૂરી.
મજૂરી તો કરવી પડે.
પછી એવું ના હોય યાર. તમે બે નોકરીઓ કરી કેટલા પૈસા ભેગા કરે છે?
અમે આ બાર હજાર પગાર હતા, પાંચ મહિનાનો બાર પંચો સાઠ સાઠ હજાર ભેગા કર્યા કે ભાઈ સાઠ હજાર કેટલા કોમ આવે તમને ખબર?
કશું એવું ના હોય યાર. હું તો જો પૈસાનું એવું રાખતો જ નહીં, બરાબર. આપણે તો છોકરો પરિણામ આવ્યો, મહેશભાઈ હાલવાના, રઘુભાઈ હાલવાના, કશું ના ફરીએ.
ફરી જાય દારૂ કરશો.
મને તો વિશ્વ ખોટી શીખવામણ હાલવા આવવાનું જ નહીં તમારે. તમે ત્યાં કમો, આપણે તો જો ભગવાન માતાજીની દયા જલસા.
હા તો આબુ હોય તો લઈ જઈએ, બીજું કોઈ નહીં.
તમે ત્યાં નોકરી કરો, અમારા તો આબુ નહીં. એ તો બાર હજાર પગાર કરે,
ઓહો,
હોવે.
બાર હજારમાં તો નોકરી કરાતી હશે યાર.
બાર મહિના ચેરી યાર આમાં પંદર હજાર પગાર થવાનો.
યાર એક
કશું ના વધે તો ખાલી કંપનીવાળા તો સમજાવો, ખાલી તમે મજૂરી કરાવો તમારે જોડે અને દસ બાર હજાર પગાર આલે, એમાં નોકરીઓ કરાતી હશે યાર.
બાર હજાર પગાર યાર, ફંડ કપાય નહીં યાર.
હા,
કશું એ તો બધી વાતો કરવાની. ફંડ લેવા જઈએ ને તો એ કે આ લાવો પેલું લાવો, આ બધા ધંધા ના કરો.
એ તો આલુ પડે તારે યાર લેવા
જો
હાલું પડે.
હોય તો.
હું બી આવ્યો તમે કહો ને બોલા ભાઈ, તો ફંડ આટલો ભેગો થયો, લેવા જઈએ ને આ કાગળિયું લાવો પેલું લાવો, આ તો બધી વાતો ખાલી ખોટી. તમે નોકરી કરો, બાર હજારમાં કોઈ શેઠની ગુલામી ના કરવાની હોય. માર જેવું કરો, જો બે રહેવાનું, એટી ગેટી ફરવાનું, બીજું કોઈ ટેન્શન રાખવાનું નહીં. છોકરો પરિણામ આવ્યો ને તો એ ટેન્શન હું રાખતો જ નહીં. આપણે ભગવાન માતાજીની દયા આવી,
હા, પીવા પૈસા તો લાવો.
એ તો આપણે તો આવી જજો. ભગવાન માતાજી રહેલો આવ્યો હોય જોવાય નહીં તો એ ઓટોમેટિક બધું કોમ થઈ જાય. આપણે તો
તો આજે મજૂરી કરશો ને કોઈક ભારશો ને કશું નહીં ભાવ
હા,
કશું નહીં બોલા ભાઈ, એ તો તમારું હોય, તમારા જેવા બધા મજૂર જ ઇવન મગજમાં ભૂસું પહેર્યું. આવું બધું હું માનતો કરો. એ ટિફિનમાં બિફિન લઈને જવાનું અને ઠંડુ ખાવાનું. હું તો જોવા રોજ ગરમ જ ખાઉં.
ખાવાનું.
કરો તો કોક ભાષે ભગવાન માતાજી કોઈ પૈસા આલવા નહીં આવે.
કશું નહીં, તમે ત્યાં તમે મજૂરી કરો, અમારે તો કોઈ મજૂરી કરવી નહીં.
હા, તને અમે તો હેડે આ.
કશો વાંધો નહીં.
હવ ના હોય તો અમે શું કરીએ?
જો મેં પેલા રઘાભાઈ પૈસાનું કહેતા હતા કે રઘાભાઈ ફોન તો કર, છોકરાના સારું મુહૂર્તે ઘટાડવું હો, પૈસાનું સેટિંગ થઈ જાય તો ભાઈ મારે ચિંતા એટલી ઓછી ગઈ યાર. બીજો તો રઘુભાઈ પૈસાનું કહેતા હતા, ફોન તો કરી જવું, શું કરીએ રે. અને તો હાલছি મને વિશ્વાસ જ. હલો
બોલો અજયભાઈ.
લગાભાઈ, અજયભાઈ બોલો.
બોલો બોલો.
તો પેલા પૈસા સારું થોડા કરી આલજો કહીએ, મારે ને છોકરાના લગ્ન આવ્યું હો.
અજયભાઈ, પૈસાની સેટિંગ નહીં થાય યાર. વિનગર પત્ર ને એવું લેવા જેવું ઢાળિયું ભાઈ નાખ્યું ભેંસે યાર, ઢાળિયું બનાવવાનું.
તમે તો અહીંયા કહેતા હતા કે પૈસા લઈ જજો.
પણ યાર ખરા તાકડે આવું વે કાઢી ભેંસે, ઢાળિયું જ ભાઈ નાખ્યું ને.
આ વાત સાચી છે, મારે અહીંયા છોકરાના લગ્ન આવ્યો મહિનો દ્વારા યાર.
પણ યાર ઢાળિયું ભાઈ નાખ્યો, ઢાળિયું ના બનાવું તો ભેંસે તરકવું કરી.
અરે યાર તમે ગમે તે પૈસાની સેટિંગ કરી આલો, મારે તો આબરૂ જાય એવું કામકાજ છે યાર.
પૈસાની યાર અજયભાઈ સેટિંગ નહીં થાય યાર. હું પત્ર ને એવું લેવા આવ્યો, મારે યાર તાત્કાલિક ઢાળિયું બનાવવું પડશે. કરી આવીને ઊભા રહે.
એવું હે? સારું હેડો તા. રઘુભાઈ તો ફરી ગયા. હવે મહેશભાઈ ફોન કરવા દે, બે લાખનું તો એમાં વાત કરેલી જ છે, એ તો સો ટકા હાલશે જ મને વિશ્વાસ. તો ફોન તો કરવા દે.
હલો,
બોલો.
શું કરો મહેશભાઈ?
કોઈ નહીં, આ ઘેર હતો.
પેલું હું તમારા પૈસાની વાત કરી હતી ખબર?
હોવે.
એ સારું છોકરાને મુહૂર્ત ઘટાડ્યું હોય મહિનો દ્વારા, બરોબર?
હમ.
એટલે બે લાખ થાય તો કરી આલો કહીએ.
અજયભાઈ, મેં તમને કીધું તો હતું, પણ હું એ થોડું કોમમાં ભરાઈ રહ્યો, મારા ઘર હોચ કરવા કાઢ્યું હો, તે ધાબુ ભરાવું હતું, તે બે લાખ રૂપિયા એમાં ખર્ચો થઈ ગયો મારો.
બરોબર. પણ વાત સાચી છે, પણ તમે પૈસા નહીં આલો તો એ મારે તો આબરૂ જ જશે યાર.
વાત સાચી અજયભાઈ, મેં કીધું હતું, પણ મારા ઘર હોચ કરવા કાઢી તે ધાબુ ભરાય તે બે લાખ રૂપિયા એમાં જ મારો.
ગમે તે ચોકથી આગળ આગા પાછી ના કરી આલો કે યાર, ઓછી બસીને આપણે વ્યાજ આલી દઈશું એવું હોય તો.
વાત સાચી અજયભાઈ, પણ નહીં થાય એવા હો.
યાર તમે તો એ જબર કર્યું, મારે તો આબરૂ જાય એવું કોમ કાજ છે.
વાત સાચી અજયભાઈ, હું કહેતો હતો, પણ મારા ઘર હોચ કરવાનું થયું તે આ ધાબુ ભરાય તે બે લાખ રૂપિયા એમાં જ હતા, તે થાય એવું નહીં હો સેટિંગ.
સારું હેડો.
હા.
હું રઘુભાઈએ ફરી ગયા, મહેશભાઈ ફરી ગયા, અમારા દેવ શું કરું, આબરૂ જશે મારી. મહિનો વાર હે લગન. મારા ભાઈએ ટેકો કરવા કહેતો પણ હવે એ ચેલાલ છે. મેં ત્યાં જઈને ભેગો તો થયું ને, શું કે ત્યાં જવા દે, ટેન્શન આવ્યું સારું પૂરેપૂરું.
હા ભાઈ, તું ઉદાસ થઈ ગયા હો?
હાલો સદાભાઈ, વાત કરું યાર, તમારે શીખવામાં લીધી નહીં અને હું કહેતો હતો મહેશભાઈએ ફરી ગયા, રઘુભાઈએ ફરી ગયા.
તો શું થયું? હા, તમે નહીં કહેતા તમને કે ભાઈ અત્યારે કોઈના ભરોસે ના બેસી રહ્યા ભાઈ.
મહિના ચેર તો લગન હવે કરશું.
હું તમને ચાંદ નહીં કહેતો તો મજૂરી કરો, ભગવાનની આશા તમે બેસી રહો કે ભગવાન આપો તાર સાચું, ભગવાન તો આપણને હે પૂરો. પારકી આશા બેસી રહો કે પેલા મહેશભાઈ હાલશી, પેલા રઘુભાઈ હાલશી, તો હાલી તાર હાચા. તો હજી તો બધું ખોટું જ છે ભાઈ. જો એટલે આપણે પોત પછી મજૂરી કરીને ભેગું કર્યું હોય ને તો એટલું આડું આવે તો એટલું આપણે આગળ લેતો ફાવે. અવસર હોય ને આપણામાં લાખ પડ્યા હોય ને તો એટલું કામ કરતા આગળ અડે ને ભાઈ, તો બીજા આખા બધા બધો થઈ જાય. પણ આપણે આખું આખું ના આશા બેસી રહીએ ને તો ના ચાલે. હું તમને શું કહેતો હતો,
એટલે હું કહું તમે થોડો ટેકો કરજો, મારે તો આબરૂ જાય એવું પણ કરશે.
હું તો તમને શું કીધું હતું, ભાઈ શું બરોબર, ભાઈ ભાઈનું ભરે, બીજા કોઈનું ભરે ના ભરે. ઇવન તો હું કે આવ્યું તો હોય કરશી.
એટલે બોરોભાઈને નોકરીનું કહેતા હતા ને તો એનું તો ના
તારે છોકરા તમે કહેવાય સારું ના કહેવાય, પણ તમે કોઈનું વપરો તાણા કે હું મોટું મારું તમે કેટલું કીધું ત્યારે મારું વપરતા નહીં. અમે તમે પસ્તાવો થયો કે ના થયો?
પસ્તાવો તો થયો, પણ હવે કર્યું.
તો તમે હોભળ્યું સારું હોભળી લો. પારકી આશા સદા હંમેશા નિરાશા. કોકની આશા બેહો ને તો તમે જીવનમાં કશું નહીં કરી શકો. મજૂરી કરો, મજૂરી કરીને ખો અને ભગવાન માતાજીને હમણી જો ભગવાન માતાજી કરે એ જ સાચું. એટલે એના પ્રમાણે મહેનત કરવાની. ભગવાન આપણને હાલવા ઘેર બેઠા ના આવે, આપણને મજૂરી કરી એમાં હોય પૂરો. તો ભાઈ તમે પ્રગતિ કરો એમ.
પણ હું ભગવાન માતાજીના આશા બેસી ગયો હતો, એટલે હવે મજૂરી કરી.
હા, અત્યાર સુધી મજૂરી કરી હોય તો તમારે આ બધા આવું દાડા આવત તમારા.
એટલે તમે આટલો ટેકો કરો.
શું કરો
આવો ભાઈ આવો. તો હા, ના ભાઈ આવ્યો તો જોડી બે તો શું કરે
એવું? બોલો, કેમ ચાલે?
બસ હાલ તો સંધી ચાલે છે આપણે તો.
કેમ ભાઈ ઉદાસ છે?
એ ભાઈને થોડું આ કે મારા છોકરો પહેરવા આવ્યો હોય ને કે પૈસા નહીં ભાઈ, તમે ટેકો કરવામાં બધાને પેલા મહેશભાઈ બધાને કીધું હતું, રખાભાઈ બધાને કે ટેકો કરશે ને અમારા ના પાડે.
બરોબર.
મેં કીધું કે તાર કોકની આશા પર બેહાય તાણી યાર.
ના બે વાત સાચી છે તો ભાઈ ભાઈ જો તમે હે ને કાયમ એવું વિચાર્યું કે મજૂરી કરશો તો કોક કોક ભરવાના હો.
હા, સાચું,
તમે મજૂરી કરશો તો તમને પ- હે પૂરશે માતાજી, ભગવાન માતાજી હે પૂરશે. હવે તમે વિચારો કે હું બેસી રહું, મારા ખેતરમાં ઓમ થઈ જાય ઓમ થઈ જાય, એમ કશું ના થાય.
કશું ના થાય યાર, વાત સાચી મારી.
અને તમે એમ કહેતા હો કે ભગવાન માતાજી હે પૂરે, ભગવાન માતાજી તો તમારે જોયે, તમે જોયા નહીં જોયા. હવે ભગવાન માતાજી તો શું હોય કે તમે પહેલાં તમારા ભાઈ આવ્યા, તમારા ભાઈના રૂપે ભગવાન આવ્યા, હા ભાઈ તું મજૂરી કર, તમારે સમજાવવા આવ્યા તો ભાઈ તું મજૂરી કર. તમે તો એ ભગ- એ ભગવાનનું માન્યું ના માન્યું. પછી પેલા ભાઈ આવ્યા એ કહે કે ભાઈ હેડો મજૂરી કરવા અંગાત આવો તો તમે કોક વાંચો, એ ભગવાનનું તમે માન્યું એ ના માન્યું. તમારે પેલા બે ભાઈએ નોકરી જવા માટે ભગવાન લાયા લેવા, ભગવાન તમે નોકરી માટે લેવા આવ્યા કે બે ભાઈના રૂપમાં, તો ભાઈ નોકરી હેડો માંગે તે તમે યુવાનું એ ના માન્યું. તો ભાઈ ભગવાન તમારે નોકરી હલાવવા મજૂરી કરાવવા હોમાંથી આવે તો તમે ભગવાનને જ નહીં માન્યું તો ભગવાનની આશા હું લેવા બેસી રહો?
અત્યાર સુધી કોઈનું વાપર્યું જ નહીં હોવાને, તારા તો આવા દાડા આયા નકર
પણ હું કહું, હવે તમે હે ને આટલો અવસર કાઢી દો ભાઈ, હું મજૂરી કરું.
ચિંતા ના કરે. જો ભાઈ હોય ને ભાઈ ભાઈ કોઈ કમાવા લાગે તો હું કરું છું બધું સેટિંગ રાખું.
જો તો
પણ હવે કોઈની આશા ના બેસી રહેતા.
કોઈની આશા વ્યવહારવું નહીં, પારકી આશા સદા નિરાશા.
હવે જો હું હું નોકરીએ જાય હું નોકરીએ જઈ અને હવે તો હું મજૂરી કરું.
અને હવે તમે સમજી ગયા ને? હા
ઈવાને કાંઈ ફોન
હવ
હા
કરું તો નોકરી જતો જ રહું.
બસ.
બરોબર, એ રીતે રાખજો.
એ કહેતા હતા કે માણસની જરૂર છે.
હમ એવું સમજશો ને તો તમારે ભગવાન માતાજી હે પૂછે. કોઈના વિશ્વાસ ના બેવું કે ભગવાનના વિશ્વાસ એવું કે માતાજીના વિશ્વાસ બેવું તમારે કોમ થશે?
બસ.
પણ મારે કેવું હતું,
તમે મજૂરી કરો તો હે પૂરશે.
હું પેલા નિષ્ઠાએ બેસી રહ્યો હતો યાર, ઈવાને મેં
હમ
વિશ્વાસ વિશ્વાસ ના બેવાય, કોઈના વિશ્વાસે નહીં બેવું.
પૈસા આલવાનું કીધું હતું.
તમે મજૂરી કરો તો એમાં તમારે મજૂરીનું ફળ મળવાનું. તમે મજૂરી જ નહીં કરો.
નકર મારા ભાઈ તો કહેતા હતા કે તું મજૂરી કર, પણ મારે કેવું હતું, પેલા હાલવાના હતા એટલે પછી મારે તો.
હું શેઠથી કહેતો શેઠથી કહેતો ભાઈ કે મજૂરી કરો તો કોઈક ભારશો, પણ બેસી ના રવાય. એટલે દાડા વટી ગયા, છોકરાને લગ્ન આવી ગયા ને છેલ્લે સવાર ના પાડી. તો મારું એમ કે પહેલાં મજૂરી કરી હોય તો આપણે દાડા આવત.
હા તો તમે પહેલાં એ છોકરાનું માનીને એ મજૂરી કરવા પહેલાંથી લાગે તમારા ભાઈનું હોપરી તો તમારે અત્યારે ટેકો થઈ ગયો હોત મ- પૈસાનો.
હા,
તો તમે પહેલાં હોપરી જ નહીં તો અત્યારે તમે શું કરવાનું કયો? મગજમાં ગોઠ બાંધી લેજો કે કોઈના ઉપર હવે વિશ્વાસ કે કોઈના પર આશા રાખવી નહીં.
તો તારો આશા નહીં રાખવાની, તારો હાલ છે આલુ તને સાચું, બાકી બધું ખોટું છે.